Kalubhai Jambuchiya, મારે તમને એટલું કહેવાનું કે આ જે ન્યાય સંમેલન તમે રાખ્યું હતું એ ન્યાય સંમેલન હતું કે લોક ડાયરો હતો? તમારે પેલા એવું લખવું હતું તો કે ભાઈ લોક ડાયરો છે, આવવું હોય તો આવજો, એમ કેવું હતું એમ. કારણ કે ઠેઠ નવસારી, સુરત, ગાંધીનગર, અમદાવાદ, નળકાંઠો, ભાલ, બારા, ચલોતર થી માણા અહીંયા આવ્યું હતું. શું કામ આવ્યું હતું ખબર છે? કે આ જે આગેવાનો હતા ને એમને સાંભળવા કે સમાજને શું શિખામણ દેશે, શું સલાહ આપે છે, એ સાંભળવાનું હતું. એટલે અહીંયા બધા આવ્યા હતા. પણ તમે તો ભજનીકને બેહાડી દીધા, જો કલાકારને વંદન બધાને, પણ ભજનનો પ્રોગ્રામ પછી રાખવો હતો તમારે, કાં તો પેલા રાખી દેવો હતો ખાલી ભજનનો પ્રોગ્રામ જ તે લોક ડાયરો. તમે તો ઠેઠ સુરત થી ઓલા આયા, ચિરાગભાઈ ઝાલા આવ્યા હતા, પછી મહામંડેશ્વર આપણા ભાટી ઋષિ બાપુ આવ્યા હતા, પછી આપણે શૈલેષભાઈ મીર આવ્યા હતા, પછી આપણે પિન્ટુભાઈ કોળી આવ્યા હતા, અમારા તારાપુર સાઈડથી વિજયભાઈ બારૈયા આવ્યા હતા. એવા અનેક આગેવાનો, યુવાનો, સમાજના કાર્યકરો અહીંયા આવ્યા હતા, પોતાનું કંઈક મનની વાત કરવા માટે આવ્યા હતા. તમે તો એમને તો ના કરવા દીધી, પણ આ બીજરાજભાઈ સોલંકી, રાજુભાઈ સોલંકી ની બેઠા એમને એમાં એક ના આપ્યું યાર. તમારે તો બોલવું હતું, આવી રીતે મારે ઘણી વિડીયો બનાવી ના બોલી લેવાય, બોલવાનું હોય એકલા. લાખો રૂપિયાનું ડીઝલ પેટ્રોલ નો ધુમાડો શું કામ કરાવરાયો સમાજ પાસે? આ તમને એવું લાગે છે કે અહીંયા ખર્ચ થયો એ વધારશે? નહીં, લાખો રૂપિયાનું ડીઝલ ને પેટ્રોલ બળાઈ દીધું તમે. અને એમાં મને એવું લાગે છે કે હિસાબ કર્યો મેં, બસો દીકરીઓનું કરિયાવર થઈ જાય, બસો દીકરીઓ પરણી જાય આપણા સમાજની. એના કરતા એ કર્યું હોત તો આ ફાળો નાખીને બસો થી અઢીસો દીકરીઓ પરણી થાય, એકલો તેમ ખર્ચો કાલ કરાવી નાખ્યો. ભાઈ ન્યાય નહીં. તો એમને મારતા હતા ને, પેલા મારતા હતા એવો વિડીયો પેલા પ્રથમ આવ્યો ને એ વિડીયો શૈલેષભાઈ મીરે, એટલે બાવડા સાણંદ જે કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ છે, એમને દીવ ન્યૂઝમાં આપ્યો અને એમાંથી વાયરલ વધારે થયો. એટલે પછી આપણા સમાજના બધા નાના મોટા આગેવાનો બધા અહીંયા ખબર લેવાય પહોંચ્યા. પણ પેલા તો અમારો નળકાંઠાના જે રહ્યા એ જ પહોંચ્યા હતા ખબર લેવાય દવાખાને નવનીતભાઈની. હવે એ લોકોને તમે જરા બોલવા નથી દીધા. કઈ કઈ તમારે ત્યારે બોલવાનું હતું નકરું. એટલે ધરમસિંહભાઈ ધાપા, બાપભાઈ ભાલિયા, પછી અમારા વિજયભાઈ છે, અને આ જે વકીલ હતા બારૈયા સાહેબ સુરત થી, આવા લોકોને તેમ એન્ટર જ નથી થવા દીધા. હારા હારા નામસી માણસ હતા એમને મેં જોવા જ નથી દીધા છે, દેખાયા જ નથી. ખોટું બહુ લાગ્યું છે, કારણ આ તો એવું થયું, આપણે બોલાવવાના અને પછી કોથળા આમ બેહારી દેવાના હેઠે. સાહેબ વાહ, તો આવડે ને તો જ કરાય.
એમાં ત્રણ વખત તો ઓલા ભાઈ તમારું બોલતા હતા કે આ બધો ખર્ચો કાળુભાઈ, બધો ખર્ચો કાળુભાઈ, બધો ખર્ચો કાળુભાઈ, આવું ત્રણ વખત બોલ્યા માઇકમાં. તો ભાઈ સદારામ હોસ્ટેલ બને છે ઠાકોર સમાજની આપણા, એમાં બાપ ભાઈ ભરવાડ બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આપ્યા. એ ક્યાં આપણા સમાજના હતા? જેને મોટું મહાન બનવું હોય એને થોડુંક તો આવે જ તે વેઠવાનું આવે. એમાં આપણે કહેવાનું ના આવે કે મેં એકલો ખર્ચો કર્યો, સમાજે નહીં મેં કર્યો, આ બધું કહેવાનું ના આવે તમારે. તમે કશું જ ખર્ચો નથી કર્યો, એકલો ખર્ચો તમે સમાજ પાસે કરાવી નખાયો. અને મોટું દુઃખ તો મને એ લાગ્યું કે પેલા ભારતી બાપુ હતા એમને માયક ના આપ્યું. તમે યાર એમ કહું છું, જેના સમાજ ગુરુ માને છે એમને તેમ માયક ના આપ્યું, અમારે જેવા લુખાન ના આપો તો હાલે, ચલો ભાઈ મેં સાઈડમાં બેસા રહી છે આગા આઘા રહી એમ. નકર ઈ ભારતી બાપુનો સ્કોર્પિયો વેજળકા મને મારી વાટ જોઈને પંદર મિનિટ ઉભો હતો, વીસ મિનિટ તું આયા જ તે કે આમાં બે જાય મારા હારે. હું ના આવ્યો. મને ખબર હતી કે હાનમાં સમજે ને એને જ માણા કહેવાય. આગલા દિવસે વિડીયો આવ્યો ને હીરાભાઈનો, એમાં હું સમજી ગયો હતો કોઈને કહેવું નથી તમારે, કોઈને પૂછવું નથી મોટા આગેવાનોને. અને સીધા હાલો હું કહી દઉં કાલ કે હાલો અહીંયા સંમેલન કરવાનું છે, ભેગા થઈ જાવ, એક વિડીયો બનાવીને લોકોને ખર્ચો જ કરાવી નખાવાનો. કહેવાય કોકને પંદર પંદર ધારાસભ્ય અને તત્યંત સંસદ સભ્યો અને આખો સમાજ જો આપણે ગાંધીનગર જતો હોય તો અહીંયા તો આવે જ તે નહીં, અહીંયા આવવાના જ હતા. પણ કહેવું તો પડે ને ભાઈ, આપણા સમાજના આગેવાનો છે એમને કહેવું તો પડે કે આ આ રીતનું આયોજન કરવી કે ના કરવી, સલાહ લેવી પડે. આ તો સારું પરમિશન મળી, નકર પરમિશન ના મળે. બોલો તમને ના મળે પરમિશન, આગેવાનોને કહેવું પડે. જેને ભીષ્મા પિતા આપણે માનવી છે એને જ તેમને પૂછ્યું તો શું આવ્યું. અમારે બીજી વાત ઈ કે સમાજ ઉજળો હોય ને તો ઈ કહું તમને, મારા બાપા મને એવું કહેતા પંચાણું અઠ્ઠાણું સાલમાં મારા બટન આમ ખુલ્લા હોય ને એટલે આમ કે મારી દે, તેમ કહું બટન તૂટલું છે તો કે સાપ માર, અને એવી રીતે મેકલતા. જેમ ખબર છે, કારણ કે એ સમય એવો હતો આપણે નીકળવી અને કોઈ બીજી જ્ઞાતિનો માણસ હોય ને બટન ખુલ્લા બાળી જાય એટલે પેલા બે લાફા મારે આમ, અને પછી એ પૂછે ખબર નથી પડતી બટન વાંખવાનું, ચેવો છો તો કે આ કોળી, બીજો ફરીને ઠોકે. આવો સમય હતો. તાર પરસોત્તમભાઈ એટલે બોમ્બે થી આવ્યા અને એમને અહીંયા પાવડાનું નિશાન રાખ્યું, એક પાર્ટી અલગ બનાવી અને અપક્ષમાં જીત્યા. અને જીત્યા એવા સમાજ માટે થઈને એમને જે બલિદાન આપ્યું છે એ કોઈ આપ્યું નથી. અત્યારે માયક પકડીને સીધા મંડી જવી છે ને ભાઈ, બધાને આવડે. હ પેલા બલિદાન દેવું પડે કઈ. આ વિસ્તારમાં, મારા વિસ્તારમાં વિજય બારૈયા જયારે આપી, વિજય બારૈયા મેં એવું કીધું, બુલેટ હે કોળી સેના લખ્યું હતું, એટલે મેં કહ્યું ભાઈ તારી પાસે કેટલી સેના છે હજે હાલમાં છે પૂછ જોઈએ.
પછી એ ભાઈ એટલું સંગઠન મજબૂત કર્યું, જયારે કોળીને કોઈ ઓળખતા નતા. આમ આ વિસ્તારની વાત કરું, તારાપુર સાઈડ, એ ભાઈ એટલું સંગઠન કર્યું ને કે પાંચ કિલોમીટર લાંબી રેલી કાઢી હતી, પહેલી ફર્સ્ટ. આને બલિદાન કહેવાય. એવા માણસને તમે અહીંયા બોલાવીને અને હેઠે બેહારો છો, કોઈને બતાવવા નથી દેતા, કોઈને મોઢે નથી દેખાવા દેતા, આટલું બધું અપમાન કરવાનું ખોટું લાગ્યું હોય. બલિદાન બહુ દીધેલા છે, એવા માણસોને તમે હેઠે બેહાડી દીધા એમ બોલાવી. આ સોલંકી પરિવારે બલિદાન આપેલું છે, પછી આપણે બટન ખુલ્લા રાખીને રખડતા થયા છીએ, એમના ગુણ ભૂલાય નહીં. એટલે એમને પૂછાય બધા ભીષ્મ પિતા બાપજી શું કામ કહે છે, એટલે આપણે કંઈક પૂછવું પડે. મારે જ મારા બાપાને મારા અત્યારે છે નહીં, પણ મારો છોકરો કંઈક કરવાનો હોય એટલે મને પૂછે ને કે બાપા આમ કરું કે ના કરું. સારા કપડા લેવા જવું હોય તો પૂછે આપણને, બરાબર? તો તમારો આખો સમાજ ભેગો કરવો તો તમે ભીષ્મ પિતા ના પૂછો યાર, ખોટું તો લાગે ભાઈ, સમજ્યા? અને એમાં તે તમે પાછા આ બોલાવી બોલાવીને હેઠે બેહાર્યા અને પા માયક ના આપ્યા, બે બે મિનિટ વાત કરવાય ના આપી ભાઈ શું તમારે કહેવાનું છે ઈ કો. અને તમારા ભજન જ સંભળાવા હતા અને ડાયરો ડાયરો જ કરી નાખવો હતો, લખી નાખવો હતો કે ભાઈ ડાયરો હશે, જેને આવવું હોય ને આવજો, તો તમને સમજણ પડે, તો એટલું પબ્લિક ના ભેગું થાય. કરો લો ડાયરો ના થાય એવી રીતે. આ તો બધાને કહેવું હતું કે ભાઈ સમાજને અમુક જગ્યાએ હજે અમુક અમુક ગામડા છે અહીંયા હજે અન્યાય થાય જ છે, એટલે એ જણાવવા આવ્યા હોય એ તમારે સાંભળવાનું આવે. ઘર ઘરના માયક પકડીને ના મંડી જવાય ભાઈ. અને તમે તો એટલે બીજરાજભાઈ માયક ના આપ્યું યાર, ચિરાગભાઈ ના આપ્યું. હાજર હતા એ આપણા આગેવાનો વડીલો, એમના નામ ભારતી બાપુ, રાજુભાઈ સોલંકી, ચિરાગ ઝાલા, બિજરાજ સોલંકી, શૈલેષ મેર, પિન્ટુ કોળી, મયુર જમોડ, બળદેવ સોલંકી, વિજય બારૈયા, ધરમસિંહ ધાપા, બાબુદાદા ભાલિયા. અને જે આમ ખાલી માયક હાથમાં પકડે પબ્લિકના હોકારા થાય એવા તમે માયક નથી આપ્યું, એટલે ખોટું તો લાગ્યું છે કાળુભાઈ જાંબુચા. તમને ત્યાં કદાચ મારા આ વિડીયોથી વાહમું લાગે ને તો બે ચાર રોટલી વધારે ઉપાડ લેજો અને કોઈ જજો શાંતિથી. આ હરખો જવાબ કીધો તમને મેં. સમજાય જેકું છે કે આટલા રૂપિયા તમે બગડાયા એટલામાં તો બસો દીકરીના ઘર વસી જાય, એને કામ કર્યું કહેવાય સમાજે. આવા કામ થોડા કરવાના હોય હાવ. આ બહાર પાડી દો, હાલો હું પાડું કે પહેલી તારીખે છ મહિનામાં મહાસંમેલન તારાપુરમાં કરું છું, એટલે પબ્લિક ના રૂપિયાનો ધુમાડો કરી નાખવાનો ને હું એકલો એકલો બોલ્યા કરું, હેલો માલો હા બોલો ને લનુદાના નામ. એવું ખોટું લાગે ને તો હજે કહું છું, ત્રણ રોટલી બીજી મારા નામની ખાઈ લેજો. રાવડી તારા બોલાવીને તમે અપમાન કર્યું. હે, આવું અમારે વૌઠાન મેળામાં થતું. બહાર લખ્યું હોય અને બોલતા હોય કે ગધાડું ગાય છે, ગધાડું ગાય છે, ગધાડું ગાય છે, એટલે અંદર ટેપ કે સ્પીકર ચાલુ હોય સાઉન્ડ, એટલે બહાર કોકને એવું લાગે ગધાડું ખાસું ગાતું હોય છે. અંદર જઈ ટિકિટ લઈને જવી તો એક બાજુ એમ કે જો આ ગધાડું બાંધ્યું છે, આ ગાય બાંધી છે, જોઈ લો. પછી જોઈને ઓલા બારણે ની કાઢે, પણ અહીંયા ઉભા રાખીને બે જણા આપણને એમ કે કે જો આ વાત કોઈને બહાર કીધી તો તમારી કુળદેવીના હમ છે. આવું તમે કર્યું આ સમાજ હારે કે ન્યાય સંમેલન, મહાસંમેલન અને કર્યો તમે અહીંયા તમારું જ કર્યું બધું. ત્રણ જણાએ, એક કાળુભાઈ જાંબુચા, કિશન મેર અને અશોક મામસી, આ ત્રણ વ્યક્તિએ આખા સમાજના આગેવાનોનું અપમાન કર્યું બોલાવીને. મને એટલું દેખાય તો ભાઈ તમે ત્રણ સાંભળો કે સમાજ ગાદીએ બેહારી શકે અને પાળી શકે, અને રાજકારણ તો કરતા જ નહીં સમાજના નામે મહેરબાની કરીને. નકર રાવડી કા મગથર ગુમ્યો ને તો પૂછી લેવાનું જેને ખબર છે એ નહીં. અને મારે રાજકારણમાં નથી આવવાનું, પછી એ કહી દઉં તમને. તમે પૂછી લો, અમારા વિસ્તારના ઘણા ઘણા બધા આગેવાનો છે, એમને પૂછી લો. લગભગ વીસક વર્ષ સેવા આપું છું રાજકારણમાં. ચાહે હું જવા તૈયાર નહીં ઓલામાં, રેલ્યું બેલ્યું બધે જાઉં, પ્રચારમાં જાઉં બધું, પણ રાજકારણમાં આપણે નાનું એવું સરપંચ નથી બનવું હો ભાઈ. એટલે રાજકારણમાં આવવા હાટું કોઈ આપણા નખરા હશે નહીં પાછા. બસ, જય માતાજી. અને ભાઈ કાળુ ભાઈ, હા શું કહું છું, તમને ખોટું લાગ્યું ને તો હજે તે બે પાંચ રોટલા ખાયા લેજો. તમે હાથે કરીને અપમાન કર્યું છે એમ સાહેબ. આવી ખબર ના પડે, નાના હતા તમે કે આવા આગેવાનો આગેવાનોને આપણે બોલાવ્યા છે, બેહારી માયક આપી, માન સન્માન આપી, એવી તમને ખબર ના પડે યાર. મેં વડીલને મારે શું કહેવું? અને લાસ્ટમાં એટલું કહું કે આ મહાસંમેલનના નામે કે જે નામે તમે પરમિશન દેવરાવનાર દિવ્યાસભાઈ સોલંકીનો ખૂબ ખૂબ આભાર. જય માંધાતા, જય કોળી સમાજ.
માનતા હતા. હાલ ભાવનગર મહાસભા રાખવામાં આવી હતી. હવે વિચાર કરો કે આપણો આવડો મોટો કોળી સમાજ હોય, આખા જિલ્લાની અંદર જો સમાજ આવી શકતો હોય તો આપણું કહેવાનું એક જ છે કે આ કોળી સમાજને કે ભાઈ, તમારા વિસ્તારના તમે તમારા વિસ્તારને સ્થાન આપો અને જે બીજેથી જે આગેવાન આવે એને તમે સ્થાન દેતા નતા. તો બધાયને બોલવાનો મોકો આપવો પડે. અને જે તમે આ રાજકારણ કરો છો ને એ તમારી આ રામલીલા હંકરી લેજો. અને જેમ જીતુભાઈ વાઘાણીને જો ઘર ભેગો કરવાનો હોય ને, અને તમે જે આ સમાજમાં ભાગલા પડવા નીકળ્યા ને સમાજના લોકો, હે એ બધી તમારી રામલીલા હંકરી લેજો. નકર સમાજ જાગી ગયો હોય અને સમાજને ખબર જ છે કે આ રાજકીય સમયના નહોતું. અમને એવું ના માનો કે નથી ખબર, જેમ કે અમે ખાલી પગ મૂકવી તો અમને ખબર પડી જાય. એટલે સમાજમાં જે તમે ભાગલા પાડવાની વાત કરો ને, એ તમારી સિસ્ટમ બંધ કરી દેજો. તમે એક વિચાર કરો, સમાજના જે આગેવાન આવ્યા હોય, હે તમે એને સ્ટેજ ઉપર સ્થાન ના દો તો આ કેવું યોગ્ય કહેવાય એ વિચાર કરો ને. શું સમાજ સમાજ શું લેવા માટે આવે કે સમાજને અન્યાય થતો હોય ને એ ઊભો રહે. તો તમારા ભાવનગરના લોકોને તમે સ્ટેજ ઉપર બેવરાવો અને અન્ય બહારથી કોરી સમાજ આવે એને તમે એમ કહો કે અહીંયા બેસી જાઓ, તો પછી બધાને સરખા રાખવા પડે. તમારે સ્ટેજ ઉપર એવું કરવાનું હતું, સ્ટેજ ઉપર કોઈ નહીં, ખાલી ઋષિ બાપુ એક જ સ્ટેજ ઉપર. તો આ સમાજને ખાસ સંદેશો દેવાનું કારણ એક જ છે કે આટલું તમે જે રાજકીય કરો ને એ ભાઈ તમારી રામલીલા બંધ કરી લેજો. આ પશ્ચિમ વિધાનસભાની અંદર કોરી સમાજ નહીં, ઓર ગુજરાતની અંદર કોરી સમાજ જાગી ગયો. તમે જે સમાજની અંદર ભાગલા પાડવા નીકળ્યા હો ને એ તમારા.